હેલો ફ્રેન્ડ્સ, સ્વાગત છે તમારું Maa ka Swaadમાં. આજે હું તમારા માટે કાઠિયાવાડી ભરેલા મરચાંની રેસીપી લઈને આવી છું. રેસીપી પસંદ પડે તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ ભૂલતા નહીં અને બાજુમાં રહેલા બેલ આઇકનને પણ જરૂરથી પ્રેસ કરજો, જેથી તમને મારા નવા વિડીયોની નોટિફિકેશન મળતી રહે. અને તમે મને ફેસબુક અને ઇન્સ્ટાગ્રામ પર પણ ફોલો કરી શકો છો. એની લિંક મેં નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપી દીધી છે. પહેલાં આપણે મરચાંનું સ્ટફિંગ બનાવી લેવાનું છે. એના માટે મેં આ એક બાઉલ રતલામી સેવ લીધી છે. આની જગ્યાએ તમારી પાસે કોઈ બી ફરસાણ હોય, નમકીન, તે પણ લઈ શકો છો. દોઢ ટેબલ સ્પૂન સિંગદાણા, શેકેલા સિંગદાણાનો ભૂક્કો લીધો છે. એક ટેબલ સ્પૂન લાલ મરચું, એક ટેબલ સ્પૂન ધાણા જીરું, એક ટેબલ સ્પૂન તલ, એક ટેબલ સ્પૂન ખાંડ, એક ટીસ્પૂન જીરું અને એક ટીસ્પૂન જેટલી હળદર. છેલ્લે સ્વાદ મુજબ મીઠું. હવે આ બધી વસ્તુને આપણે એકદમ પાવડર જેવું બનાવી દેવાનું છે. એ સરસ પીસી લેવાનું. સ્ટફિંગ આપણું સરસ પીસાઈ ગયું છે. તો હવે એને આપણે એક બાઉલમાં લઈ લઈશું. હવે આપણું આ સ્ટફિંગ થોડું ડ્રાય છે, તેને બાઇન્ડિંગ માટે આપણે એની અંદર એક ટેબલ સ્પૂન જેટલું તેલ એડ કરીશું. જો, સ્ટફિંગમાં સરસ બાઇન્ડિંગ આવી ગયું છે. તો હવે એને આપણે સાઈડ પર લઈ લઈશું. અને આવી રીતે મેં આ ભાવનગરી મોરા મરચાં આવે છે તે લીધા છે. એને સાઈડ ઉપરથી ડીચિયાનો ભાગ કાઢીને વચ્ચે કટ કરીને મેં વચ્ચેથી બી પણ કાઢી લીધા છે. તો એની અંદર હવે આપણે આ સ્ટફિંગ ભરી દઈશું. મરચાં લગભગ બસો ગ્રામ જેટલા છે.
આ રીતે આપણે બધા મરચાંને ભરી લઈશું. બધા જ મરચાં આપણા ભરાઈ ગયા છે. મારે થોડો મસાલો ખૂટ્યો હતો તો મેં બીજો પણ થોડો મસાલો બનાવીને એમાં ભરી દીધો છે. એટલે બસોથી અઢીસો ગ્રામ મરચાં હોય તો તમે દોઢ કપ જેટલી સેવ લેવાની અથવા ફરસાણ લેવાનું અને એ રીતે જ બીજા થોડા મસાલા વધારે કરવાના. તો ચાલો, મરચાં ભરાઈ ગયા છે તો હવે આપણે એને વઘારી લઈશું. વઘાર માટે મેં એક સ્ટીલની કઢાઈ મૂકી દીધી હતી અને એની અંદર એક ટેબલ સ્પૂન જેટલું આપણે તેલ એડ કર્યું છે. તેલ પણ આપણું ગરમ થઈ ગયું છે, તો એની અંદર હવે આ મરચાં આપણે એડ કરી દઈશું. બધા જ મરચાં અંદર એડ કરી દીધા છે. હવે ગેસની ફ્લેમ એકદમ સ્લો રાખવાની છે અને ઉપર ઢાંકણ ઢાંકીને એને થવા દેવીશું. પાંચ મિનિટ પછી આપણે ચેક કરીશું. પાંચ મિનિટ પછી આપણે એક વખત એને જોઈ લેવાનું છે. એક વખત એને ધીમેથી હલાવી લેવાના છે એટલે બીજી બાજુ પણ સરસ શેકાઈ જાય. જો, એક બાજુ આપણા સરસ શેકાઈ ગયા છે. બધા મરચાંને આપણે ફેરવી લેવાના. હવે બીજી બાજુ પણ આપણે પાંચેક મિનિટ માટે એને શેકાવા દઈશું. એટલે હવે આપણે ઢાંકણ ઢાંકી દઈશું. પાંચ મિનિટ પછી ફરી ચેક કરી લઈશું. જો, બીજી બાજુ પણ આપણા મરચાં સરસ શેકાઈ ગયા છે. તો હવે આપણે ગેસની ફ્લેમ બંધ કરી દઈશું અને એને સર્વ કરી લઈશું. તો તૈયાર છે આપણા ફટાફટ બની જાય અને સ્ટોર કરી શકાય તેવા ભરેલા મરચાંનું શાક. ફ્રેન્ડ્સ, આવી જ બીજી અવનવી રેસીપી જાણવા માટે મારી ચેનલને જોતા રહો, લાઇક અને શેર કરતા રહો. ચાલો ત્યારે ફરી મળીશું એક નવી રેસીપી સાથે. ત્યાં સુધી હેપી કુકિંગ. Thank you.